હેલો વિદ્યાર્થી મિત્રો, હું નિલેશ પટેલ સ્વાગત કરું છું તમારું અમારી MS vision academy of પાલનપુરની અંદર. ચલો, આપણે ધોરણ છઠ્ઠામાં, ધોરણ પાંચમામાં અને ધોરણ આઠમામાં NMMS, CET, જ્ઞાન સાધના, નવોદય આવી એક્ઝામો આવી રહી છે. તો આવી એક્ઝામની અંદર ગણિત વિષયમાં કેવા પ્રશ્નો પૂછાતા હોય છે, કયા કયા ગણિતની અંદર પ્રકરણ આવતા હોય છે, તો આજે એ પરીક્ષાઓને ધ્યાનમાં લઈને આજનું આ લેક્ચર બનાવવામાં આવ્યું છે. તો દરેક વિદ્યાર્થીઓને ગણિતની અંદર નવોદય, NMMS, CET આવી એક્ઝામના ગણિતની અંદર અહીંયા ભણવાનું છે. ચલો, તો આપણે હવે સ્ટાર્ટ કરશું આગળ. સ્થાન કિંમત. આ સ્થાન કિંમત કોને કહેવાય અને બીજી છે દાર્શનિક કિંમત. તો દાર્શનિક કિંમત કોને કહેવાય, ચલો સમજીએ. સ્થાન કિંમત. સ્થાન કિંમત એ સંખ્યાના સ્થાનના આધારે નક્કી થાય. સંખ્યાના સ્થાનના આધારે નક્કી થાય. સંખ્યાના સ્થાનના આધારે નક્કી થતી હોય છે. ચલો, સ્થાન કિંમતની અંદર આપણે એક સંખ્યા લઈએ, જેમ કે 2345, 2345. હવે આની અંદર આપણે દરેકને આપણને ખ્યાલ હોય કે એકમ અંક કયો, દશકનો અંક કયો, સોનો અંક કયો, હજારનો અંક કયો. આ એકમ, દશક, સો, હજાર. તો આની અંદરથી દરેક અંકોની સ્થાન કિંમત શોધો. તો કેટલી થાય સ્થાન કિંમત? ચલો, બેની સ્થાન કિંમત કેટલી થાય? તો એકમ, દશક, સો અને હજારના સ્થાને હોવાથી, બે એ હજારના સ્થાને હોવાથી બેની સ્થાન કિંમત 2000. ત્રણ, તો એકમ, દશક, સો, ત્રણ એ સોના સ્થાને હોવાથી ત્રણની સ્થાન કિંમત 300. ચલો, એકમ, દશક, ચાર એ દશકના સ્થાને હોવાથી ચારની સ્થાન કિંમત 40 અને પાંચ એ એકમના સ્થાને હોવાથી પાંચની સ્થાન કિંમત 5. હવે સમજજો, આ તો એની પદ્ધતિ થઈ. હવે આની અંદર એક શોર્ટ રીત આવે છે, ડાયરેક્ટ શોર્ટમાં જ જવાબ આવી જાય. તો આપણે પરીક્ષાની અંદર વિકલ્પો હોય છે તો આપણે ડાયરેક્ટ શોર્ટમાં જ લખી મારવાનું. જેમ કે આ બેની પાછળ કેટલા આંકડા? તો બેની પાછળ એક, બે અને ત્રણ આંકડા છે. તો બેની સ્થાન કિંમત એટલે બેની પાછળ ત્રણ જીરો મૂકી દેવા. ચલો, ત્રણની પાછળ કેટલા આંકડા? તો ત્રણની પાછળ બે આંકડા છે, ચાર અને પાંચ. ત્રણની પાછળ ચાર અને પાંચ, માત્ર બે જ આંકડા હોવાથી ત્રણની પાછળ બે જીરો મૂકી દેવા. ચારની પાછળ એક જ અંક હોવાથી એક જીરો મૂકી દેવાનો અને પાંચની પાછળ કોઈ જ અંક ન હોવાથી પાંચ એમના એમ મૂકી દેવા. ચલો, બીજું એક ઉદાહરણ.
6789. હવે 6789માં તમને એવું પૂછે કે 8ની સ્થાન કિંમત કેટલી, તો 8ની સ્થાન કિંમત માટે શું કરવાનું? 8ની પાછળ કેટલા આંકડા છે એ ધ્યાનમાં લેવાનું. 8ની પાછળ કેટલા આંકડા છે? તો 8ની પાછળ એક જ આંકડો છે, તો 8ની પાછળ 1 0. ચલો 7ની પૂછી હોય તો 7ની પાછળ કેટલા આંકડા છે? 7ની પાછળ 2 આંકડા, તો 2 0. 9ની પાછળ એક પણ અંક ન હોવાથી ઓનલી 9 જ રહેશે. 6ની પાછળ કેટલા આંકડા છે? તો 1, 2 અને 3, 3 આંકડા હોવાથી 3 0. આ આપણને બધે બધી સ્થાન કિંમત મળી ગઈ. તો યાદ રહેશે, સ્થાન કિંમતની અંદર જે સંખ્યાની સ્થાન કિંમત કઈ હોય એ સંખ્યાની પાછળ કેટલા અંક હોય તે આધારિત તેટલા જીરો કરી દેવા, એ આપણને સ્થાન કિંમત મળી જાય. ચલો આગળ હવે આવે દાર્શનિક કિંમત. ચલો દાર્શનિક કિંમત કોને કહેવાય? તો દાર્શનિક કિંમતની અંદર આપણે આ જ અંકો લઈએ અહીંયા 2, 3, 4, 5, 2345. હવે આની અંદર દાર્શનિક કિંમતની અંદર 2ની દાર્શનિક કિંમત કેટલી થાય? તો 2. જે દાર્શનિક કિંમત હોય, દાર્શનિક કિંમત જે હોય તેની તે જ આવે. જેમ કે અહીંયા 2ની દાર્શનિક કિંમત પૂછી છે તો આનો જવાબ 2 જ આવે. અહીંયા 3ની પૂછી છે તો 3 જ આવે. અહીંયા 4ની પૂછી હોય તો પણ 4 જ આવે અને 5ની પૂછી હોય તો પણ 5 જ આવે. એટલે કે દાર્શનિક કિંમતની અંદર જે સંખ્યા પૂછી હોય, જે સંખ્યા પૂછે તે જ સંખ્યા આવે. ચલો આટલા સુધી કમ્પ્લીટ. ચલો આના પછીની સંખ્યાઓ બીજી. ચલો હવે આપણે આગળ આ શું કહ્યું છે? આશરે કિંમત. આશરે કિંમત કોને કહેવાય? ચલો આપણે એક એક્ઝામ્પલ હશે સમજીએ. તમારી પાસે 8 રૂપિયા પડ્યા છે. કેટલા રૂપિયા પડ્યા છે? ઓનલી 8 રૂપિયા. તો હવે તમે એમને આશરે કહેવું હોય, આપણે એક અંદાજ મારવો હોય, અંદાજ આધારિત કહેવું હોય કે મારી પાસે લગભગ 10 રૂપિયા જેવું પડ્યું છે. કેટલા પડ્યા છે? 10 રૂપિયા જેવું. ચલો આગળ, તમારી પાસે 79 રૂપિયા પડ્યા હોય. કેટલા પૈસા હોય? 79 રૂપિયા. તો 79 રૂપિયાનો તમને કહ્યું કે ભાઈ તમારી પાસે કેટલા રૂપિયા પડ્યા છે, તો તમે શું કહેશો? મારી પાસે લગભગ 80 રૂપિયા પડ્યા છે. રૂપિયો આપે ગણતા નથી, રૂપિયો એ 80ની નજીકનો સ્થાન કિંમત છે.
કિંમત છે. 80ની નજીકની કિંમત એટલે કે 79. તો 79 નજીકની કિંમત હોવાથી આપણે ડાયરેક્ટ એને 80 રૂપિયા લઈએ છીએ. એ જ રીતે ચલો, મારી પાસે અત્યારે 117 રૂપિયા પડ્યા છે, તો હું આશરે શું બોલીશ? કોની નજીક છે 10ના સ્થાનને આધારે? 110 રૂપિયા કહીશ કે 120 રૂપિયા કહીશ? તો 117 રૂપિયા હોય ને તો 120ની વધારે નજીક છે, અને 120ની વધારે નજીક હોવાથી એની આશરે કિંમત આપણે અંદાજ મૂલ્ય એનું કેટલું લઈશું? 120. હવે તમે સમજ્યા હશો કે આશરે કિંમત યાની અંદાજ કિંમત, અંદાજ મૂલ્ય, અંદાજિત મૂલ્ય એટલે અંદાજ મૂલ્ય, અંદાજ કિંમત. જેમ કે 17 છે, આ 17 એ કોની નજીક, 17 એ કોની નજીક આવે? તો 17 એ 10 અને 20ની વચ્ચે આવે, પણ એમાંથી નજીક કોની વચ્ચે? તો 17 એ 20ની વધુ નજીક હોવાથી આપણે અહીંયા 20, એનું અંદાજ મૂલ્ય કેટલું લખીશું? 20. ચલો આગળ, 79. 79 એ કોની વચ્ચે આવે? કઈ બે સંખ્યાઓની નજીક આવે? તો 79 એ 70 અને 80ની નજીક આવે. હવે 80ની વચ્ચે આવે, 70 અને 80ની વચ્ચે આવે. હવે એમાંથી 79 કોની વધુ નજીક છે? તો 80ને વધુ નજીક છે. તો અહીંયા એનું અંદાજ મૂલ્ય કેટલું લખશું? 80. ચલો આ તો હવે આપણને ફાવે, પણ તમને એવું પૂછ્યું હોય કે 115, તો 115 તો 110 અને 120ની વચ્ચે આવે, તો આનું કયું લેવાનું અંદાજ મૂલ્ય? હવે અમુક ચોપડીઓમાં તો એવું કહ્યું છે કે અંદાજ મૂલ્ય 110 લ્યો કે 120 લ્યો તો પણ ચાલે, પણ આની અંદર એક સચોટ કહી દઉં કે 5 આવી જાય ને, 5 એના પછી આવી જાય તો 120 લેવું, અથવા પાછળ 5 આવી જાય તો પણ મોટું આગળનું મૂલ્ય જ લેવું, પાછળ ક્યારેય નહીં જવાનું. આપણે 115 હોય ને તો 120 જ લેવું. અહીંયા 115 છે તો અહીંયા આપણે 120 જ લેવું. સમજણ પડી? ચલો હવે તમને એમ કે 375, તો 375નું અંદાજ મૂલ્ય કેટલું, આશરે કિંમત કેટલી? તો 375ની આશરે કિંમત થાય 380. કેટલી થાય? 380. ચલો હવે આવડશે. હવે આવે સમસંખ્યા. સમસંખ્યા એટલે, સમસંખ્યા કોને કહેવાય? તો સમસંખ્યા એટલે એકી સંખ્યા, સોરી, બેકી સંખ્યા. સમ સંખ્યા એટલે બેકી સંખ્યા. સમ સંખ્યાનું બીજું નામ બેકી સંખ્યા. તો આ બેકી સંખ્યા કોને કહેવાય? સમ સંખ્યા એટલે બેકી સંખ્યા. તો આ બેકી સંખ્યા કહેવાય કોને? બેકી સંખ્યા એટલે જે સંખ્યાનો એકમનો અંક, જે સંખ્યાનો એકમનો અંક 2, 4, 6, 8 કે 0 હોય એને બેકી સંખ્યા કહેવાય. ચલો, સમ સંખ્યામાં જે સંખ્યાનો એકમનો અંક 0, 2, 4, 6 કે 8 હોય તે સંખ્યાને બેકી સંખ્યા અથવા સમ સંખ્યા કહેવામાં આવે છે. તે સંખ્યાને કેવી સંખ્યા કહેવાય? બેકી સંખ્યા અથવા સમ સંખ્યા. સમ સંખ્યાનું જ નામ બેકી સંખ્યા. આપણે યાદ રાખી દેવાનું, આપણને એકી સંખ્યા બેકી સંખ્યા ખ્યાલ હોય, પણ આ સમ સંખ્યા ઘણી વખત અમુક છોકરાઓને ખબર હોતી નથી. તો બેકી સંખ્યાનું જ બીજું નામ છે સમ સંખ્યા. જે સંખ્યાને એકમનો અંક 0, 2, 4, 6, 8 હોય તે સંખ્યાને બેકી સંખ્યા કહેવામાં આવે છે. અથવા જે સંખ્યાને 2 વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યાને બેકી સંખ્યા કહે છે. ચલો, કઈ કઈ સંખ્યાઓ બેકી સંખ્યાઓમાં આવે? તો પહેલાં પહેલું કે 0 એ એકી સંખ્યા કે બેકી સંખ્યા? તો 0 એ બેકી સંખ્યા કહેવાય. કેવી સંખ્યા કહેવાય? બેકી. 2 એ બેકી સંખ્યા, કારણ કે જેનો એકમનો અંક 0, 2, 4, 6, 8 હોય એને બેકી સંખ્યા જ કહેવાય. 4, 6, 8, ચલો 10 એ એકી સંખ્યા કે બેકી સંખ્યા? તો 10 ને 2 વડે ભાગી શકાય? હા. પાછળ એકમનો અંક 0 છે તો હા, તો આને બેકી સંખ્યા કહેવાય. ચલો 12 એ પણ બેકી સંખ્યા, 14 એ પણ બેકી સંખ્યા, 16 બેકી સંખ્યા. તો તમે જોયું છે અહીંયા કે 0 ની વચ્ચે 1, પછી 2, પછી 3, પછી 4, 5, 6, 7, 8, આ રીતનું આપ્યું છે ને અહીંયા. 0 પછી શું આવે? 1, પછી 2 આવે, 2 પછી 3, 3 પછી 4 આવે, 4 પછી 5, 5 પછી 6 આવે, 6 પછી 7. આ બધાની વચ્ચે એક એક સ્ટેપ, એક એક સ્ટેપ છૂટતું જાય છે. એટલે કે અહીંયા 0 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16, આ રીતના આપ્યું છે. તો આ જે બધા રહ્યા ને ઉપરલા બેકી, તો આ નીચલી સંખ્યાને એકી સંખ્યા કહેવાય. ચલો અહીંયા સમજીએ. હવે વિષમ સંખ્યાનું બીજું નામ છે એકી સંખ્યા. કઈ સંખ્યા? એકી સંખ્યા. તો એકી સંખ્યા કોને કહેવાય? તો કે જે સંખ્યાને બે વડે નિશેષ ભાગી ન શકાય અથવા જેનો એકમનો અંક કયો હોઈ શકે? 1, 3, 5, 7, 9 આવો હોય એને શું કહેવાય? એકી સંખ્યા. જેનો એકમનો અંક 1, 3, 5, 7, 9 હોય તે સંખ્યાને શું કહેવાય? એકી સંખ્યા અથવા વિષમ સંખ્યા કહેવાય. આપણે તો ડાયરેક્ટ યાદ રાખી દેવાનું, જેને બે વડે ભાગી શકાય એ બેકી સંખ્યા, જેને બે વડે ભાગી ન શકાય એને એકી સંખ્યા કહેવાય. યાદ રહ્યું? કમ્પ્લીટ? ચલો અહીંયા સમજાવો. તમને એવું કહ્યું હોય કે 315 આ એકી સંખ્યા કે બેકી સંખ્યા? એકી સંખ્યા કે બેકી સંખ્યા? તો 315 એ પાછળ એકમનો અંક 5 હોવાથી કેવી સંખ્યા બને છે? એકી સંખ્યા, એટલે કે વિષમ સંખ્યા, અને એકી સંખ્યા કહેવામાં આવે છે. ચલો હવે આગળ બીજું કે જો તમને એમ કહ્યું હોય કે 318, આ કઈ સંખ્યા કહેવાય? 318. તો 318 ની અંદર એકમનો અંક 8, જેને બે વડે ભાગી શકાય, જેને બે વડે ભાગી શકાય તો એ સંખ્યા કેવી કહેવાય? અથવા જેનો એકમનો અંક 0, 2, 4, 6, 8 આમાંથી કોઈ એક હોય તો એ સંખ્યાને બેકી કહેવાય. અહીંયા 8 છે તો આને કહેવાય બેકી સંખ્યા. ચલો તમને એક બીજું એક્ઝામ્પલ આપીએ કે 3789, 3779. તો 3779 રહ્યા એને શું કહેવાય? એકી સંખ્યા કે બેકી સંખ્યા? જેનો એકમનો અંક 0, 2, 4, 6, 8 એને જ બેકી કહેવાય. શું અહીંયા 0, 2, 4, 6, 8 આમાંથી કોઈ છે? 0, 2, 4, 6, 8 આની અંદરથી કોઈ છે? તો ના, તો 9 છે. તો 9 ને કેવી સંખ્યા કહેવાય? એકી સંખ્યા. ચલો એક બીજું એક્ઝામ્પલ, કેટલી મોટી સંખ્યા થઈ આ જુઓ, 3 કરોડ સુધી આપણે ગણવાનું. એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ. 3,03,45,638. હવે આ સંખ્યા એકી સંખ્યા કહેવાય કે બેકી સંખ્યા કહેવાય? તો આપણે તો ફક્ત એટલું જ જોવાનું, આ 3,03,45,638માં એટલું જ જોવાનું કે જેનો એકમનો અંક છેલ્લો છેલ્લો અંક 0, 2, 4, 6, 8, આમાંથી કોઈ છે? તો કે હા, આ આની અંદર 8 છે. તો આ સંખ્યાને કેવી સંખ્યા કહેવાય? બેકી સંખ્યા. ચલો હવે આગળ શું કહ્યું છે આની અંદર? પુરોગામી સંખ્યા અને અનુગામી સંખ્યા. ચલો પુરોગામી સંખ્યા કોને કહેવાય? તો પુરોગામી સંખ્યા એટલે કે પૂર્વગામી, પૂર્વગામી, પુરોગામી કહે, પૂર્વગામી કહે, આ બધું એક જ કહેવાય. બીજું કે પહેલાની સંખ્યા, આનું બીજું નામ છે પહેલાની સંખ્યા. પહેલાની સંખ્યા, પુરોગામી સંખ્યા, પૂર્વગામી સંખ્યા કે પહેલાની સંખ્યા, આ બધું એક જ કહેવાય. હવે તમને એવું કહ્યું હોય કે 23ની પુરોગામી સંખ્યા એટલે પહેલાની, 23ની પહેલા કઈ સંખ્યા આવે? 23ની પહેલા કઈ સંખ્યા આવે? તો 23ની પહેલા 22. તો જે 22 છે ને એને કહેવાય પુરોગામી સંખ્યા. 23ની પહેલા આવે 22, તો 22ને શું કહેવાય? પુરોગામી સંખ્યા. ચલો આના પછી અનુગામી. અનુગામી શું કહે છે? તો અનુગામી એટલે કે પાછળની, અનુગામી એટલે પાછળની સંખ્યા, એની પાછળની સંખ્યા. હવે અહીંયા આપ્યું આપણે લઈએ તો 23, તો અહીંયા પણ લઈએ 23. ચલો 23ની પાછળની સંખ્યા કઈ આવે? 23 પછીની સંખ્યા કઈ આવે? પાછળની સંખ્યા, પછીની સંખ્યા કહો તો પણ ચાલે અને પછીની સંખ્યા પણ કહેવાય. 23ના પછીની સંખ્યા કઈ આવે? તો 23ના પછીની સંખ્યા આવે 24. હવે તમને એવું પૂછે કે 23ની જગ્યાએ આપણે બીજો અંક લઈએ 45.
45ની પૂર્વગામી સંખ્યા કઈ? 45ની પૂર્વગામી સંખ્યા કઈ? પૂર્વગામી એટલે પહેલાની. 45ની પૂર્વગામી સંખ્યા કઈ? તો 45ની પહેલાની સંખ્યા કઈ આવે? 45ની પહેલા આવે 44. આ યાદ રાખજો, આ રીતનો પ્રશ્ન આવશે. આ રીત તો ડાયરેક્ટ ખબર પડી જશે તમને કે ભાઈ પહેલાની સંખ્યા તો આવડે, પણ આ ખબર રાખજો કે 45ની પૂર્વગામી સંખ્યા પૂછી છે. પૂર્વગામી એટલે પહેલાની, આવું કહેવાય. અહીંયા ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય. તો પૂર્વગામી એટલે પહેલાની, તો 45ની પહેલા કઈ આવે? 44. હવે અહીંયા શું કહે છે? 170ની અનુગામી સંખ્યા કઈ? હવે 170ની અનુગામી, 170ની અનુગામી, અનુગામી એટલે તો પાછળની સંખ્યા, અનુગામી એટલે તો પાછળની સંખ્યા. તો 170 પછી કઈ સંખ્યા આવે? તો 170 પછી સંખ્યા આવે 171. આ રીતનું યાદ રાખી દેવાનું. ચલો, આના પછીનો હવે દાખલો, એક્ઝામ્પલ.